હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4 વિષય ગણિતનું વાર્ષિક પરીક્ષાનો જે 40 ગુણનું પેપર છે, જેનું આપણે અહીં સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દેજો. બીજું વિદ્યાર્થી મિત્રો, તમારે ધોરણ 4ના ગણિતના કોઈ પણ હજી પ્રકરણ શીખવાના હોય, પાઠ સમજવાના હોય, આસપાસ ગુજરાતીના વગેરેના, અથવા તો તમારે સ્વ અધ્યયન પોથી હજી કમ્પ્લીટ કરવાનું બાકી હોય તો એના વિડીયો બધું જ તમને મળી જશે, બરાબર? અને આ સિવાય બીજા જિલ્લાઓના પેપર પણ તમને પ્રેક્ટિસ માટે મળશે. તો ક્યાંથી મળશે આગળ જણાવું. વિભાગ એ, સૂચના મુજબ જવાબ આપો. એમાં પેલું યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખવાનું છે. એક વર્તુળમાં કેટલા વ્યાસ દોરી શકાય? તો વિદ્યાર્થી મિત્રો અસંખ્ય આવે, એટલે તમારે અહીંયા લખવાનો જવાબ ડ. A B C D E F G H pattern પૂરી કરો. પેટર્ન પૂરી કરી. 110, 120, 130, 140, 150, એટલે પેટર્ન પૂરી કરો. લખી નાખો ક. અહીં ચાર ખાલી વસ્તુઓ છે, તેમાંથી કઈ વસ્તુ સૌથી હલકી છે? તો મિત્રો હલકીમાં કપડાની થેલી જ આવશે, બાકી suitcase, school bag, trolley bag તો ભારે જ હોય. ઓકે, તો આવશે કપડાની થેલી, ક. હવે જે આપણે વાત કરીએ એ પ્રમાણે તમારે બધા જ વિષયના વિડીયો જોતા હોય તો આપણી ચેનલ છે Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર તમારા ભાઈ બહેન, સગા સંબંધી, માતા પિતાની મદદ લઈ, બરાબર? અને જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને Ved Digital Education નામનું એપ્લિકેશન ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો મમ્મી પપ્પાના જે નામ જોતો હોય એના, ઓટીપી સેન્ડ કરો, એટલે 4 આંકડાનો ઓટીપી વિદ્યાર્થી મિત્રો આવશે, બરાબર? એટલે આ રીતનું પેજ ખુલે, જેમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે અત્યાર સુધીના, અને 3 થી 12માં 3 થી 12 ધોરણના તમને વિડીયો મળશે. ખ્યાલ આવે છે? 3 થી 12 ધોરણના ધોરણમાં જશો એટલે વિષય ખુલે, પાઠ ખુલે, પાઠ સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી બધું જ તમને ફ્રીમાં મળશે, બરાબર? તમારા ધોરણનું મળશે. ખાલી જગ્યા પૂરો. બાઇક અને ટ્રકના પૈડામાં ટ્રકના પૈડાની ત્રિજ્યા વધારે હોય, કારણ કે મોટું હોય, મોટું એટલે ત્રિજ્યા વધુ. 1/4 મીટર એટલે કેટલા સેન્ટીમીટર? તો 25 સેન્ટીમીટર, 25. પેટર્ન પૂરો કરો. 5, 10, 15, 20, તો 25. ઝેડ વાય એક્સ ડબલ્યુ, તો શું આવશે? વી, 25 વી. દેડકો એક કૂદકો મારે તો ત્રીજા પગથિયા પર પહોંચે છે. જો તે 8 સરખા કૂદકા મારે તો કેટલા પગથિયા પર પહોંચે? તો 8 ગુણ્યા 3, એક કૂદકે 3, તેવા 8 કૂદકા, 8 તેરીને 24મા પગથિયા પર પહોંચશે.
આકૃતિમાં દર્શાવ્યા માગ્યા મુજબ જવાબ આપો. આકૃતિમાં 1/2 ભાગ રેખાંકિત કરો. તો વિદ્યાર્થી મિત્રો, 1/2 ભાગ ઓલરેડી આ રેખાંકિત જ છે. જો બે સરખા ભાગ કરે 1/2 ભાગ કરે, પણ છતાંય તમારે દોરી તો આ રીતે પણ દોરી શકો બે ભાગ, આમ પણ દોરી શકો બે ભાગ, બરાબર? તો આ કોઈ પણ રીતે ચાલી શકે. આ રીતે પણ દોરી શકો, જો આ રીતે બે ખૂણા, આ રીતે બી બે ખૂણા, બરાબર? આ રીતે બી બે ખૂણા, આ બધું બે સરખા ભાગ જ થાય 1/2. પેટર્ન આગળ વધારો. તો તમારે આ બોક્સ છે એ બોક્સ કરી નાખવાનું છે. ચાલો, એમાં ચોકડી નિશાની કરી નાખી તો કે હા. ચલો, જમણી બાજુ ઉપર, જમણી બાજુ નીચે, ડાબી બાજુ નીચે, તો ડાબી બાજુ ઉપર. હવે જમણી બાજુ ફરી પાછું ઉપર, આ રીતે આવશે. ખ્યાલ આવ્યો? ઓકે, આગળ વધીએ. હજી આમાં આલેખ પરથી જણાવો કે વર્ગના કુલ બાળકોમાંથી કેટલા બાળકોને સંગીત ખુરશીની રમત ગમે છે? 3/4 કે 1/4? તો સંગીત ખુરશીની રમત વધારે બાળકોને ગમે છે, જ્યારે આ ભાગ એક જ છે તો 3/4, એટલે કે આ જવાબ આવશે 3/4 બાળકોને ખુરશીની રમત ગમે છે. બારમું, ખાસ વિદ્યાર્થી મિત્રો લાઈક કરવાનો બાકી હોય વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનો બાકી હોય સબસ્ક્રાઇબ કરી દો. આવા તમને જુદા જુદા જિલ્લાના પેપર મળતા રહેશે, જેથી કરીને તમારે સારામાં સારી પ્રેક્ટિસ થશે અને સારામાં સારા માર્ક્સ પણ પ્રાપ્ત થશે, બરાબર? એટલે આવી તમારે મહેનત કરતી રહેવી હોય તો તમે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. કોષ્ટક પરથી નક્કી કરો કે રેખા કરતા રમેશે કેટલા વધુ ગુણ મેળવેલા છે. રેખાએ 40, રમેશે 60. તો ખબર કેમ પડે? 60 માંથી 40 બાદ કરવાના, એટલે શું આવે જવાબ? 20. તો 20 ગુણ વધુ મેળવેલા છે. વિભાગ બી, સૂચના મુજબ જવાબ આપો. પરિકરની મદદથી 3 સેમી ત્રિજ્યા વાળું એક વર્તુળ દોરો. તો તમારે માપપટ્ટી ઉપર પરિકરની અણી અહીંયા 0 ઉપર રાખવાની, 1, 2 અને 3. પેન્સિલ ક્યાં રાખવાની? 3 ઉપર રાખવાની, એટલે માપ થઈ ગયું. પછી એ માપ લઈને તમારે શું કરવાનું? વર્તુળ દોરવાનું. પછી અહીંયા લખવાનું 3 સેમી માપનું શું થયું? વર્તુળ. માપપટ્ટીની મદદથી નીચેના વર્તુળમાં એક વ્યાસ દોરી તેની લંબાઈ માપો. વ્યાસ એટલે એક છેડેથી બીજું છેડું, પણ એમાં કેન્દ્ર આવી જવું જોઈએ. હવે તમારે લંબાઈ માપી લખવાની છે અને લખવાની છે, જે તમે જાતે કરી શકો છો. ચલો, મિનારો પૂર્ણ કરો. તો વિદ્યાર્થી મિત્રો 6 2 4 6, 4 ને 6 10, તો 6 ને 8 કેટલા થાય? 14, અને 8 ને 10 18. આવી રીતે 10 વત્તા 6 16, 10 વત્તા 14 24, 14 વત્તા 18 એટલે 32. આવી રીતે 16 વત્તા 24 એટલે 40 અને 24 વત્તા 32 એટલે 56. આવી જ રીતે 40 વત્તા 56 એટલે 96. આમ બે બે સંખ્યાનો સરવાળો કરતો જવાનો છે.
મીનાને 100 રૂપિયાના છૂટા જોઈએ છે, તો તેને નીચે મુજબ કેટલી ચલણી નોટ મળશે? તો 10 રૂપિયાની હોય તો 10 નોટ મળશે, કારણ કે 10 ગુણ્યા 10 એટલે 100 રૂપિયા થઈ ગયા. 5 રૂપિયાની હોય તો 20, 20 પંચાને 100, 20 નોટ મળશે. આપેલ ત્રાજવાના બંને પલ્લા સમાન કરવા માટે કયા પલ્લામાં કેટલું વજન મૂકવું પડશે? તો તમારે કામ કરવું પડે, આ બેનો સરવાળો કરવો પડે. 46 ગ્રામ વત્તા 135 ગ્રામ, 5 ને 6 11 નો એકડો વધાવી 1, 4 ને 1 5 ને 3 8, 1 ના 1. આ બાજુ વજન કરો 25 ગ્રામ વત્તા 70 ગ્રામ વત્તા 60 ગ્રામ, 5, ચલો 2, 7 ને 6 13 ને 14 ને 15. આ બાજુ 155 ગ્રામ થયા, આ બાજુ 181 ગ્રામ થયા. તો કઈ બાજુ વજન વધુ છે? પલ્લા એકમાં વજન વધુ છે, અહીંયા કેવું છે? ઓછું. તો ઓછું હોય એ બાજુ આપણે વજનિયું મૂકવું પડે. તો કે હા, કેટલું મૂકવું પડે? તો આપણે આ 181 માંથી 155 ગ્રામ બાદ કરવું પડે આ બાજુનું. ચલો અહીંયા દસકો લીધો, અહીંયા લીધા 7, અહીંયા 10 ને 1 11, 11 માંથી 5 જાય તો 6, 7 માંથી 5 જાય તો 2, 1 માંથી 1 જાય 0. તો 26 આવ્યું, તો 26 ગ્રામનું અહીંયા હજી એક વજનિયું મૂકવું પડે. 26 ગ્રામ, કેટલા ગ્રામ? 26 ગ્રામનું એક વજનિયું મૂકવું પડે. ખ્યાલ આવ્યો? આ રીતે આપણે દર્શાવશું. 18મું, કરિયાણાની દુકાનેથી તમે નીચેની વસ્તુઓની ખરીદી કરો છો. કરિયાણાની દુકાને તમે શું કરો છો? નીચેની વસ્તુઓની ખરીદી કરો છો. તો કાંઈ વાંધો નહીં, ચલો ખરીદી કરી લ્યો. તેના વજન વિશે અનુમાન કરીને તેને ગ્રામ કે કિલોગ્રામમાં દર્શાવો. તો ચોખા લેશો તો તમે શેમાં લેશો? કિલોગ્રામમાં લેશો કે ગ્રામમાં થોડા લઈ 5 ગ્રામ. ચા લેશો તો 250 ગ્રામ લેશું. ખાંડ લેશું તો 3 કિલોગ્રામ લેશું. રાઈ લેશું તો 200 ગ્રામ લેશું. 200 કિલો ન લઈ રાઈ. ચલો, આપેલ ચિત્રમાં દરેક ખાનું 1 સેમી ગુણ્યા 1 સેમી માપ છે, તો તેમાં દોરેલ મૂળાક્ષર એલ ની હદ કેટલા સેમી છે તે જણાવો. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 નીચેનું અને 19 સાઈડનું, 20 21 22 23 24 25 અને આ 26. તો 26 સેમી થશે. કેટલું થશે વિદ્યાર્થી મિત્રો? 26 સેમી. આ રીતે તમારે લખવાનું છે. ખ્યાલ આવ્યો? આગળ 1 સેમી ગુણ્યા 1 સેમીનું છે એટલે કઈ ઉપાધિ છે નહીં.
20 સેમી હદવાળા ચોરસમાંથી 20 સેમી હદ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 અને 20. 20 સેમી હદવાળા ચોરસમાંથી 1 સેમી ગુણ્યા 1 સેમી માપનો એક ચોરસ આકૃતિમાં બતાવ્યા મુજબ કાપી નાખવામાં આવ્યો. જો આ ભાગ કાપી નાખ્યો છે, દેખાણો? તો બનતી નવી આકૃતિની હદ કેટલી થાય? તો જો ભાઈ 1 2 3 4 5 6 7 8 9 10, આ તો રેડી જ છે. 11 12 13 14 15 16 17, હવે નીચે એક ઉતરવાનું થશે 18, એક આ નીચેની 19, એક સાઈડમાં ઉપર ચડવાનું છે 20, 21 અને 22. તો કેટલા સેમી આવશે વિદ્યાર્થી મિત્રો? 22 સેમી થઈ ગયું, બરાબર? જવાબ તમારો 22 સેમી આવશે. નીચે દર્શાવેલ ટેબલ ઉપર dhoran 4 ગણિતના કેટલા પુસ્તકો ગોઠવેલ છે? તો કેટલા ગોઠવેલ છે? 1 2 3 4 5 6, 6 ગોઠવેલ છે. તો અનુમાન કરીને નક્કી કરો કે ટેબલ પરની ખાલી જગ્યામાં કેટલા પુસ્તક થશે. તો જો એક આ લાઈન પૂરી કરવાની, આ લાઈન આડી ઊભી કરવાની પૂરી, આ લાઈન આડી કરવાની. તો કેટલા ખાના ખાલી રહ્યા? 1 2 3 4 5 6 7 8 અને 1 9. તો ભાઈ 9 પુસ્તક ગોઠવી શકાય. હજી કેટલા પુસ્તક ગોઠવી શકાશે? હજી 9 પુસ્તક ગોઠવી શકાશે. વિભાગ સી જોતા પહેલા ખાસ મિત્રો, તમારે જે કઈ બીજા અન્ય વિડીયો જોવાના હોય તો આપણી એપ્લિકેશનમાં કીધું છે એ પ્રમાણે તમારે જવાનું, બરાબર? અને ત્યાં જઈને તમારે ધોરણ પ્રમાણે વિડીયો જોવાના. એટલે ખાસ બીજા જિલ્લાના પણ વિડીયો આપણે ટૂંક સમયમાં મૂકવાના છીએ, જે લગભગ તમે જોશો તો મુકાઈ પણ ગયા હશે, તો જોઈ લેવા. એક કંદોઈ લાડુ બનાવે છે. તેમણે બનાવેલ લાડુમાંથી 4 લાડુવાળા 50 બોક્સ બન્યા છે. 4 લાડુવાળા 50 બોક્સ એટલે 50 ગુણ્યા 4 એટલે કેટલા થયા? 5 ચોક 20, 200 થયા. અને 10 લાડુવાળા 30 બોક્સ, 10 લાડુવાળા 30 બોક્સ, તો 3 1 3 અને 2 0 300. તો કંદોઈએ કુલ કેટલા લાડુ બનાવ્યા? તો 200 વત્તા 300 એટલે કે 500 લાડુ બનાવ્યા હશે. કેટલા? 500 લાડુ શું કર્યા હશે? કંદોઈએ બનાવ્યા હશે. ખ્યાલ આવી ગયો કઈ રીતે 500 આવ્યા? હા, 4 લાડુવાળા 50 બોક્સ એટલે 50 ગુણ્યા 4 એટલે 200 બન્યા લાડુ. અને 10 લાડુવાળા 30 બોક્સ એટલે 10 તેરી 30 એટલે 300 એ થયા. તો 200 વત્તા 300 એમ. એના અથવામાં ફૂલની એક સંપૂર્ણ માળા બનાવવા માટે ગુલાબના 20 ફૂલની જરૂર પડે છે. તો માળી પાસે ગુલાબના 150 ફૂલ છે, તો તેમાંથી તે કેટલી સંપૂર્ણ માળા બનાવી શકશે અને કેટલા ફૂલ બાકી રહેશે? તો 150 ફૂલ છે ને 20 ફૂલની માળા જરૂર પડે છે એક માળામાં. તો 20 20 એકા 20, બરાબર, 20 સત્તા 140, 0માં 0, 5માં 4 જાય તો 1, 1ના 1 0, 1માંથી 1 જાય 0, 10. તો વિદ્યાર્થી મિત્રો 7 માળા બનશે અને 10 ફૂલ બાકી રહેશે. ત્યાર પછી નકશા પરથી પ્રશ્નના જવાબ આપો. અહીંયા નિશાની છે 10 બાળકો દર્શાવે છે, બરોબર? તો ધોરણ 3માં બાળકોની સંખ્યા 20 છે, તો તે નકશામાં દર્શાવો. આ 1 અને આ 2, 10 દુ 20 થઈ ગયા. ધોરણ 5માં બાળકોની સંખ્યા કેટલી? 1, 2, 3, 4 ને 5 પિરામિડ, એટલે 50 બાળકો. ધોરણ 4 કરતા ધોરણ 5માં કેટલા બાળકો વધુ છે? ધોરણ 4માં 3 પિરામિડ છે એટલે 30 બાળકો, ધોરણ 5માં 50, તો 50માંથી 30 બાદ કરો તો 20 બાળકો વધુ છે. વિભાગ ડી, કોષ્ટક પરથી પ્રશ્નના જવાબ આપો. ખાંડના 48 રૂપિયા, ચોખાના 64, ચાના 340, ગોળના 80 રૂપિયા દરેક કિલાના છે. તો અહીંયા એક દૂતિયાંશ એટલે કે અડધો કિલોગ્રામ ચાની કિંમત કેટલી થાય? તો આના અડધા કરવાના, 340ના અડધા એટલે કેટલા થશે? 170. ન ખબર પડે અડધા કરતા તો 2 વડે ભાગી નાખવાના. 2 કુ 2, 3માં 2 જાય તો 1, ઉપરથી ઉતારે 4, 2 સત્તા 14, 14માં 14 0, ઉપરથી ઉતારે 0, તો અહીંયા પણ 0, તો 170 રૂપિયા. 3/4 કિલોગ્રામ ખાંડની કિંમત કેટલી? એટલે કે પોણો કિલો ખાંડ થાય. તો ન ખ્યાલ આવે તો 3/4 એને ગુણ્યા એનો ભાવ લખી નાખવાનો 48 રૂપિયા. ચાલો 12 ચોકું 48, તો 4 4 ઉડી ગયા. હવે 12 તેરી હું વિધા 36, તો પોણો કિલો ખાંડના કેટલા રૂપિયા થાય? 36. અડધો કિલોગ્રામ ગોળ, અડધો કિલોગ્રામ ખાંડની કિંમતમાં કોની કિંમત વધારે? તો અડધો કિલોગ્રામ ગોળના થશે મિત્રો 40 રૂપિયા અને અડધો કિલોગ્રામ ખાંડના થશે 24 રૂપિયા, અડધા, બરાબર, બે વડે ભાગવાના. તો કોની કિંમત વધારે? તો સ્વાભાવિક છે ગોળની કિંમત જ વધુ હશે. અડધો કિલોગ્રામ ચોખાની કિંમત કેટલી થાય? તો ચોખાને 64 રૂપિયા અને અડધા કરી નાખો એટલે કેટલા થશે? 32 રૂપિયા થશે, એટલે કે બે વડે ભાગી નાખવાના. આ રીતે તમે ગણી શકો છો. અથવા આપેલ વજનિયાનો ઉપયોગ કરી માગ્યા મુજબનું વજન કરવા માટે કેટલા ગ્રામના કેટલા વજનિયા જોશે તે લખો. 450 ગ્રામ કરવું છે તો 250 ગ્રામ અને 200 ગ્રામ ના બે વજનિયા જોશે. રેડી? 250 ગ્રામ અને 200 ગ્રામ થઈ ગયા બે વજનિયા. ચાલો આવી રીતે આપણે બીજું લઈએ. 650 ગ્રામ કરવું છે તો 500 ગ્રામનું એક વજનિયું, પછી એક 100 ગ્રામનું વજનિયું અને એક 50 ગ્રામનું વજનિયું, તો ત્રણ વજનિયા જોશે. ચાલો, હવે તમારે 700 ગ્રામ વજન કરવો છે. કેટલો? 700. તો 500 ગ્રામ અને 200 ગ્રામ બે વજનિયા થઈ શકશે, 500 અને 200. હવે માની લો કે તમારે 950 ગ્રામ કરવું છે, તો 500 ગ્રામ વત્તા 200 ગ્રામ વત્તા 250 ગ્રામ થઈ ગયું 950 ગ્રામ. 500 વત્તા 250 વત્તા 200, તો થઈ ગયું 950 ગ્રામ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન થાય છે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ તમે જાણ કરી દેજો. આવી રીતે બધા જ જિલ્લાના વિષયના વિડીયો તમને મળી જશે, સોલ્યુશન મળી જશે. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.